બધાને લાભ આપ્યો છે, તમને પણ ધન્યવાદ કહેવાય, વારંવાર ધન્યવાદ કહું છું. પણ જે કઈ જાતિ ભાતિમાં આપણે અટકી ગયા છીએ, વાતો તો આત્માની પરમાત્માની આપણે કરી, સદગુરુ મહારાજે ગોખાયું છે, પણ જ્યાં સુધી આપણે નિષ્ઠા ઉપર ના આવીએ ત્યાં સુધી આ જ્ઞાન જેમ છે એમ સમજાયું સદગુરુ મહારાજે, પણ નિષ્ઠા, વર્તન, વાણી અને આપણી દ્રષ્ટિ ઉજળી નહીં હોય ત્યાં સુધી આ બધું મેલું જ છે વાલા. આત્મા આપણે વાત કરીએ આત્માની, પણ આત્મા કોને કહેવાય? આત્માને ચોરાશી હોય? હા, નામને ચોરાશી હોય? તો જે હજી કે ક્યાં જાતા કે ક્યાંય નહીં, શું લાયા કે કાંઈ નહીં.
વાહ
આ વાતનો મરમ જે સમજવો એવા કરોડે લાખે પણ કરોડે કોક કોક છે.
વાહ સોના મહારાજ વાહ. જાઓ સોના મહારાજ.
કહેતા બકતા થોર ચલાવતા ગાવે છપાઈને ધૂંધે પિંજારા, આતમ ચીનાવનો જે નર જ્ઞાન કથે તો નર રહેગા કે કાચા. વેદ સુજે નહીં ભેદ સુજે નહીં ભેદ સુજાવના રહેત કાચા, ભેદ સુજે ગુરુ ગમ પ્રકાશની હોય સતગુરુ સાચા.
આતા વાહ સોના મહારાજ
સૂર્ય ઉજે કરે એ સૂર્યને એની સાક્ષી એનો પ્રકાશ છે વાલા. એટલે જ્ઞાન કેવી વસ્તુ છે એ તો તમારું વર્તન, વાણી, દ્રષ્ટિ એ સાક્ષી પડે. આ વાણીનો વિષય નથી, પણ ઠીક છે, આવા મહાપુરુષો આપણે વારંવાર આપણે એક ટકોર કરી ગયા છે, જેમને પણ ધન્યવાદ કહેવાય. હવે હું મારી વાણીને વિરામ આપું. બોલો.
મહારાજની.